ઘરે મા બાપનું જોવો, ઘરે તમારી પત્ની, તમારા છોકરાઓ, તમારા મા બાપ, તમારી બેન, દીકરી બધા ઘરે તમારી રાહ જોવે છે. તમે એમનું જોવો અને હેલ્મેટ પ્લીઝ પ્લીઝ પ્લીઝ, ઘરની બહાર નીકળો તો હેલ્મેટ પહેરીને જ નીકળજો.
Om Namah Shivaya.
તો ગાઈસ, હું આજે એક વાત તમારી સાથે શેર કરવાની છું. બહુ જ ભયંકર વાત છે અને એવું જીવનમાં ક્યારેય કોઈની સાથે ન થાય. ભગવાનને પ્રે કરીએ કે આવું દુઃખ ક્યારેય કોઈને ના આપે. જે મારી સિસ્ટરને ભગવાને દુઃખ આપ્યું છે, મારી બેનને ભગવાને દુઃખ આપ્યું છે, મારાથી નાની બેન છે એને ભગવાને એટલું દુઃખ આપ્યું છે, એટલું દુઃખ આપ્યું છે કે એ દુઃખનો કોઈ મતલબ શું મને બોલું, મારી પાસે કોઈ શબ્દ નથી. મારી બેનને 4 મહિનાનો નાનો છોકરો છે, હમણાં જ ડિલિવરી આવી છે, 2 વર્ષની નાની દીકરી છે અને ભગવાને એના હસબન્ડને લઈ લીધો. મારાથી બોલી નથી શકાતું યાર, ખરેખર મને બહુ જ દુઃખ લાગે છે. હવે એ બે દીકરા એ કેવી રીતે મોટી કરશે? કોણ આગળ પાછળ કોઈ જ નથી એ છોકરીને, અને બે દીકરા સાથે એ શું કરશે? હજી તો એને 4 મહિનાનો નાનો છોકરો છે. મને તો કેટલા દિવસથી ઊંઘ નથી આવતી અને આમ દિલ અંદરનું અંદર અંદરનું અંદર બળ્યા જ કરે છે. એ છોકરી કેટલી ખુશ હતી, બંને એક થાળીમાં જમતા, બંને મતલબ કે ને દો દિલ એક જાન હતી એ લોકો માટે. એ એટલો હસબન્ડ વાઈફ એકબીજાને પ્રેમ કરતા હતા અને એ પ્રેમ ભગવાને કેવી રીતે વિખૂટો પાડ્યો? ભગવાન, તે કેવી રીતે મારી બેન સાથે અન્યાય કર્યો? હે ભગવાન, તું છે કે નથી દુનિયામાં? તું કે આવું અન્યાય કેમ કર્યું મારી બેનની સાથે? આવું અન્યાય કેમ કર્યું ભગવાન તે? એના દીકરાઓનું તો જોવું તું ભગવાનને કહે, એના દીકરા 4 મહિનાનો દીકરો અને 2 વર્ષની દીકરી છે એની, એ જીવન કેમ પસાર કરશે? અત્યારે તો સગાવાલા હશે તો એનો ટાઈમ નીકળી જશે, મહિનો દોઢ મહિનો, બહુ બહુ તો 2 મહિના સગાવાલા રહેશે. પણ જ્યારે સગાવાલા એનાથી વિખૂડા પડશે અને જ્યારે એને એકલું એક રૂમમાં રહેવાનું આવશે ત્યારે એ દીકરીની હાલત શું થશે? એ દીકરી મારી, એ મારી બેન રાતો કેવી રીતે કાઢશે એના હસબન્ડ વગર? એના છોકરાઓ, એની છોકરી તો રોજ એમ કે મારા પપ્પાને વિડીયો કોલ કરો, મારા પપ્પાને વિડીયો કોલ કરો. હવે કેવી રીતે એના પપ્પાને વિડીયો કોલ કરીશું? અને એક સાથે એક ઘરમાંથી બે અર્થી ઉઠી છે મામા ભાણિયાની. મારી સિસ્ટરનો હસબન્ડ અને એનો ભાણિયો, એ એના ભાણિયાને નવાપુરથી લઈ અને સુરત મૂકવા આવતો હતો અને વ્યારામાં એક્સિડન્ટ થયો તો એ ટ્રેક્ટરવાળાએ આ લોકોને ઉડાડી દીધા. આ લોકો બાઇક પર હતા અને ટ્રેક્ટરવાળો ફૂલ સ્પીડમાં હતો અને સિંગલ પટ્ટીનો રોડ હતો, વચ્ચે ટ્રક ઊભી હતી. લેફ્ટ સાઈડથી ટ્રેક્ટરવાળો આવતો હતો, લેફ્ટ સાઈડથી મારા જીજા આવતા હતા અને બંને ફૂલ સ્પીડમાં હતા. તો બંનેઓને એકબીજાને એમ કે ભાઈ, કોઈ સાધન આવતું નહીં હોય, તો એ લોકોએ એમની સ્પીડ ધીમી ન કરી અને ટ્રેક્ટરવાળાને તો કંઈ જ ન થયું, પણ મારી બેનનો હસબન્ડ અને એનો ભાણિયો બંનેઓની ડેથ થઈ ગઈ. હે ભગવાન, આવું ક્યારેય કોઈના દીકરા સાથે નહીં કરતા. એવું કરુણ દ્રશ્ય મેં જોયું છે, મેં એની ડેડ બોડી જોઈ છે. આવું ક્યારેય કોઈની સાથે દ્રશ્ય નહીં કરતા. હે ભગવાન, કોઈને એની પત્નીનો હસબન્ડ, કોઈને એની માનો દીકરો, કોઈને બી નહીં વિખોડતા. હે ભગવાન, હે ભગવાન, આવું ક્યારેય કોઈની સાથે નહીં કરતા. અત્યારે મારી બહેન એકલી પડી ગઈ છે. હજી 4 દિવસ થયા છે, આજે એના હસબન્ડ ગુજરી ગયા. હું કાલે એને મળવા જવાની છું નવાપુર. હવે એટલું દુઃખ થાય છે ને, પણ શું કરી શકીએ? તો પ્લીઝ, મારો કહેવાનો તાત્પર્ય એ જ છે કે તમે સેફલી ડ્રાઈવ કરો, સેફલી તમે લોકો નીકળો, ધીમે ધીમે જાઓ. થોડું મોડું થશે તો કોઈ કશું ઉખાડી લેવાનું નથી. આપણા જીવન કરતાં બીજું કોઈ વસ્તુ ઇમ્પોર્ટન્ટ નથી. અને હેલ્મેટ તો અવશ્ય પહેરો. જો આ ભાઈએ હેલ્મેટ પહેર્યું હોત તો આમનો જીવ બચી જાત, કેમ કે આખા શરીરમાં કંઈએ એમને ચોટ નથી આવી, લોહી બી નથી નીકળ્યું, બસ ફક્ત ને ફક્ત માથામાં હેમરેજ થયું અને કાનમાંથી એમને બ્લીડિંગ ચાલુ થઈ ગયું, એમાં એમની ડેથ થઈ ગઈ. અત્યારે જો એમને હેલ્મેટ પહેર્યું હોત તો અત્યારે બે દીકરાનો બાપ, મારી બહેનનો હસબન્ડ જીવતો હોત, અત્યારે એમનું હેપી ફેમિલી હોત. પણ હેલ્મેટ નહોતું એટલે એમને જીવ ગુમાવ્યો. તો મારું કહેવું એમ જ છે કે તમે હેલ્મેટ પહેરો, ઘરે મા બાપનું જોવો, ઘરે તમારી પત્ની, તમારા છોકરાઓ, તમારા મા બાપ, તમારી બેન, દીકરી બધા ઘરે તમારી રાહ જોવે છે. તમે એમનું જોવો અને હેલ્મેટ પ્લીઝ, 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 ઘરની બહાર નીકળો તો હેલ્મેટ પહેરીને જ નીકળજો. બસ, મારે આટલું જ તમારી સાથે શેર કરવું હતું. મારી બેનની દુઃખની વેદના એ એને જ ખબર હશે કે એ જીવન કેમ પસાર કરશે. એ 28 વર્ષની છે, એનો હસબન્ડ 30 વર્ષનો હતો. 4 મહિનાનો છોકરો ને 2 વર્ષની છોકરી સાથે એનું જીવન કેમ પસાર કરશે? મને તો વિચારું છું તો મારું તો માથું ચકરાઈ જાય છે. શું કરીશું? ભગવાન આવું દુઃખ ક્યારેય કોઈને નહીં આપતો. અને પ્લીઝ, ઘરની બહાર નીકળો તો હેલ્મેટ પહેરો, હેલ્મેટ પહેરો ને હેલ્મેટ જ પહેરીને નીકળો. તો બસ, ફરી મળીએ કાલ નવા બ્લોગમાં.